ઓહો, સારું નીકળ્યો અટાણે તો પાસે ઉભાઈ નહીં, બારી નાખે એવું છે હાવ. આજ દેખાણી બે ત્રણ દિવસે દેખાણી હતી, ક્યાં ગઈ છે. કાલ તો ઓલો આવ્યો હતો લેવા. હાય હાય હાય. હનુમાનજી એમ બોલ ગોઠવો. જય માતાજી મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તો આપણે ડાયરેક્ટ દોસ્તો આજ આવી ગયા છીએ ભીંડામાં જ, કારણ કે અત્યારે તાપમાન છે લગભગ, આજ તો અટાણે તો ઓછું થઈ ગયું છે કે બાકી પાંત્રીસથી ચાલીસ ડિગ્રી તાપમાન આજુબાજુ છે અત્યારે પડે છે. તડકો, ધોમ તડકો અત્યારે ચૈત્ર મહિનામાં. અને આ અત્યારે જે છે એ ભગવાન શ્રી રામનો જન્મ એટલે રામનવમી. તો રામનવમીની બધાને શુભકામના અને ભગવાન રામ જે આપનું આવનારું વર્ષ છે એ ખૂબ જ સારી રીતે ફળદાયી, સ્વાસ્થ્યકારક નીવડે ભગવાન શ્રી મર્યાદા પુરુષોત્તમ રામ પાસે પ્રાર્થના. અને આપણે ધનધાન્યમાં પણ છે રહીએ હાઈ ક્લાસ એવી ભગવાન પાસે પ્રાર્થના. અને થોડાક તડકા ઓછા કરે એવું કંઈક આપણે <laughs> ઈચ્છીએ. તો અત્યારે તડકો છે બહુ ધોમ અને અત્યારે આપણે ખેતરમાં ડાયરેક્ટ હતા એટલે પાવાની જો વાત કરવામાં આવે તો લગભગ આજે બીજી વાર પાછી દૂધીને પવાઈ ગઈ છે. ભીંડાને જો કે એટલું બધું પાણી ન જોઈએ, પણ અત્યારે તડકા પ્રમાણે છે પાણી જોતું હોય તો અત્યારે શું છે કે એને આપવાનું થશે, પણ હવે લગભગ ચાર પાંચ દિવસ પછી. ત્યાં લગન તો બધું જો પાણી જો કે ભીનું જ છે અત્યારે. અને હું આવેલું જાઉં છું ધોરિયામાં. તો કાલના દિવસમાં ઓલું જે પવાઈ ગયું હતું, પાછું આજે આ પવાઈ ગયું હોય, એટલે એવું બધું કામકાજ છે, રનિંગ હાલે છે. અને મકાઈ વાઢવાનું ને એવું બધું હાલે. અને બગીચામાં આટો મારી હાલો, શીખવું ને એવું કંઈક હોય તો ખાઈ. ચાલો શરૂઆત કરીએ આજના બ્લોગને, તમને દેખાડું કંઈક નવું નવું. હાલો તો શરૂઆત કરીએ આજના બ્લોગની.
ઓહો, તડકા નાખો, ઠુવો હરગાઈ દેવાનો છે ને નકામો. હરગી જાય, આ ઉપાડ લે આગળ. ન ઉપાડ્યું. તડકો છે ને પવન ઉડી ગયો છે તો. હા, એ હઈ ગયો હવે. ખાખા નાખો, ખાખા નાખો. એ ખીલો હાલે એમ છે. હવે હાલો, ઉપાડ લે. આગળ ભડભડાટી બોલી જાય. તા લાગશે ને એટલો બધો, પછી તો પાહે નહીં ઉભાઈ. જો મીંડા જો સારું નીકળવા પાછો ટાણે તો પાહે નહીં ઉભાઈ, તડકો એવો હે ને. ઓહો, હા, સારું નીકળ્યો ટાણે તો પાહે ઉભાઈ નહીં, બારી નાખે એવું છે હાવ. ન્યા નો પૂકે, પણ આને ઝાર નીકળતી છે કેવી હાવ. અવરું હોય ગયું, ઓની કોને ઉપાડે. પાંદડા હરકી કે ડાયરેક્ટ રહી જાય. પવન છે ને એટલે એમ ઘણું ખરું ઉપાડી લીધું, તો આની કોઈ રહી જાય. થોડું પાસે નહીં તો હવે. તો હાલો આપણે ભાઈ ચાલુ કરી દીધું છે નેદવાનું, કારણ કે હવે આમાં છે ને દાંતરડી લઈને અમુક ઠેકાણે જે આ ખડ છે ને એ હું નેવરા બેઠા બેઠા લઉં છું. હવે અહીં દાંતરડીથી ઘડીક પૂરો ખાવા બેઠો. બાકી તો તડકો અત્યારે તો આજ જો કે કાલ જેવું નથી ઉકરાટ, કારણ કે કાલ વાદળા હતા, આજ કે બહુ વાદળા છે નહીં. એટલે જો આ ભીંડામાં હવે છે ને નરવાઈ ફૂલે ફૂલ પકડી લીધી છે, અને હજી માનું કે ત્રણ દીછા પાયું, આ ત્રીજો દી છે, તો કોઈને લાગે ત્રણ દીછા પાયું એવું સુકાઈ ગયું લ્યો. તો બે દિવસમાં કેટલા તડકા પડ્યા છે બોલો. દૂધીમાં એમ જ છે, દૂધીમાં તો જો કે બે ઉપરા ઉપર પાણ આપી દીધા, કારણ કે એને પાણ ભીંડા કરતાં વધારે જોઈએ, અમે ભીંડાને ઓછા જોઈએ. જો અહીંથી આમ માનો કે આ બધું છે ને આખે આખું બે ક્યારા મેં આગળ નહીં દે, ઝીણું ઝીણું છે ને જેમાં અમુક ક્યારામાં હજી જો છે ને જોતો તો હું કે આ જ્યાં પાંદ ખવાઈ ગયેલા હોય એમાં ક્યાંય ટૂંકમાં જીવાય જ છે કે નથી એમ, તો એમાં કંઈ બહુ દેખાણું નહીં. એક ટીડડી હતી એક જગ્યાએ, બાકી તો આવું છે બધું, બહુ કંઈ છે નહીં, નોર્મલ છે. જો કે ક્યાંક ક્યાંક હોય. હવે જો ફૂલ ઉઘડવાની શરૂઆત થઈ છે અહીંયા, અને અમુક પાંદડા જો ખવાતા આવે ને એ કે બહુ નડતરૂપ તો નથી.
દૂધીની વાત કરવામાં આવે તો દૂધીમાં છે ને ટાણે મેં ખાતર નાખ્યા પછીની જે છે એની ગતિ વધી ગઈ છે, કારણ કે જે અમુક નિંદામણ જે ખડ હતું એ દૂર કર્યું અને આમાં હવે દૂધીના નયા દેખાય છે ઝીણા ઝીણા, કારણ કે આમાં ફૂટ છે અમુક જગ્યાએ, અમુક જગ્યાએ એની થતી આવે છે. આમાં લાગત પછી એક પછી એક ટર્ન બાય ટર્ન છે ને ડાયરેક્ટ ફૂટી જાય. અને આવી રીતના આ જે છે એ દૂધીના છોડવામાં ફૂલ ને કદાચ ફૂલ આવતા છે લગભગ. તો હવે પહેલી વખત વાવેતર છે એટલે પછી ખબર પડે કે શું થાય આમ આગળ. અહીંયા છે ને ભીંડા જો તડકો આવી ગયો ને ફૂલે ફૂલ કેવા દેખાય જશે, પીળાશ પડતા. દૂધીમાં એમ જ છે, દૂધીમાં જે આખા આખા ક્યારા ભરી દેવાના છે, એવા લાંબા વેલા કરવાના છે. જે જો એ ખાતર આપવાનું છે ને પાણી ટાણે ટાણે આપવાનું છે. અને આ ભીંડા આની કર તો મેં તમને કીધું એમ કે બે દી થયા એટલે આની કોર છે ને પાણી ભરાવો રહી, એટલે એ ભરાવામાં ભીનું છે. બાકી તો જ્યાં ઘાયે ઘા ગયું પાણી ત્યાં હુક્કો આવી ગયો છે. આમાં નથી વાંધો, આમાં તો જો હુકાઈ ગયેલું છે, કેમ કે બહુ રગડીએ તો પછી પાછું હાથી આખું આમ ઘાય થાય, પોળા કાઢે. એટલે જે આ અટાણે પાંદડાઓની એની નરવાઈ છે ને બહુ સારી છે. તે આ ક્યાંક ક્યાંક ખડ ને જવા છોડવા છે ને ઉપાડવા પડે છે, ખોટા ખોટા છે ને સોહ કરે મુરિયા પાસે. ચામાં મીંડા આવવા ભીંડા આવે, તૈયારી જ છે ટૂંકમાં આવવાની. આ બાજુ છે ને વેલાનો ઘેરાવો બહુ વધારે છે. જો આખે આખી આ હર હર આખે આખી ખાખરા જેવા લાંબા લાંબા પાંદડા છે. બાકી ઓની કોઈ થોડુંક સેજ દબાય છે, ત્યાં તો એ જેમ જેમ મોટા થાય એમ ખાતર દેતા જઈએ છીએ, એટલે ટાઈમસર એ આની હારે આવી જાય. આમાં હવે ધીરે ધીરે છોડવામાં બહુ રોગ કે એવું કંઈ છે નહીં, એટલે હવે કંઈ નડતરરૂપ છે નહીં. તુરિયામાં તે વાંધો નથી હવે, કારણ કે જે કુકઈડનું પ્રમાણ હોય ને એ ઘટી જાય ને એટલે ટૂંકમાં છોડવા સારા થઈ જાય. એટલે આમાં કુકઈડનું પ્રમાણ એવું જ કંઈ છે નહીં. ફૂલડા ક્યાંક ક્યાંક દેખાય છે ને ક્યાંક ક્યાંક હજી નયા બંધાતા જાય છે. વેલા અધર ચડી ગયા આવે એટલે હવે કંઈ ટેન્શન છે નહીં. હવે કંઈ વધારાનું કંઈ બીજું ખોળવું નથી, નકામો ડૂસો થઈ જાય, ગાંઠનું વેલા નહીં નડતરરૂપ થાય. આજ દેખાણી બે ત્રણ દિવસ દેખાણી હતી, ક્યાં ગઈ છે. કાલ તો ઓલો આવ્યો હતો લેવા. હાય હાય હાય, બિચારી આપતી લાગે હાવો. હાલે ઓય ઉપર છે આગળ વાડીએ.